Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ફતેપુરા તાલુકા પંચાયત કચેરીની મિશન મંગલમ શાખામાં થયો લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર. મિશન મંગલમ શાખાના અધિકારીએ જ સખી મંડળના મંત્રી બનીને કરી લાખો રૂપિયાની ઉચાપત. ટૂંક સમયમાં રજૂ થશે સંપૂર્ણ અહેવાલ, જોતા રહો ફતેપુરા લાઈવ. દર્શક મિત્રો, ફતેપુરા તાલુકા પંચાયત કચેરીની મિશન મંગલમ શાખામાં લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો હોવાનું જાણવા મળ્યું છે. સત્તાવાર સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર ફતેપુરા તાલુકા પંચાયત કચેરીની મિશન મંગલમ શાખાના એક અધિકારીએ જ સખી મંડળના મંત્રી બનીને આ લાખો રૂપિયાની ઉચાપત કરી હોવાનું જાણવા મળ્યું છે. કોણ છે આ અધિકારી અને કઈ રીતે થયો છે ભ્રષ્ટાચાર, તે દિશામાં હાલમાં અમારી ટીમ દ્વારા અહેવાલો મેળવવાની કામગીરી ચાલી રહી છે. ટૂંક સમયમાં સંપૂર્ણ અહેવાલ મળી ગયેથી સંપૂર્ણ અહેવાલ વિગતવાર પ્રસિદ્ધ કરવામાં આવશે. ત્યાં સુધી જોતા રહો ફતેપુરા લાઈવ અને અપડેટ મેળવતા રહો. અને હા, ભ્રષ્ટાચાર કરનાર આ અધિકારી મિશન મંગલમ શાખામાં નોકરી કરે છે તેની ફતેપુરા તાલુકા વહીવટીતંત્ર અને દાહોદ ડીએલએમ કચેરીમાં પણ જાણ છે, તેમ છતાં આ ભ્રષ્ટાચાર થયો છે. તો સંપૂર્ણ વિગતો ટૂંક સમયમાં ફતેપુરા લાઈવ પર પ્રસારિત કરવામાં આવશે. તો સંપૂર્ણ અપડેટ મેળવવા માટે જોતા રહો ફતેપુરા લાઈવ અને હા, અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં.